Welcome back. વિરામ બાદ વાત કરીશું પૂરું ambaji, પૂરું ચાચર ચોક માં અંબેના નાદથી ગુંજી ઉઠ્યું છે. અંબાજીમાં આયોજિત ભાદરવી પૂનમના મેળાનો આજે છઠ્ઠો દિવસ છે. પાંચમા દિવસમાં 23 લાખથી વધુ ભક્તોએ માતાના દર્શન કર્યા હતા. ધજા ચડાવવા અને માતાના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો આવી રહ્યા છે. ambaji જતા તમામ રસ્તાઓ પર માઈ ભક્તોની ભીડ જોવા મળી છે. આવતીકાલે ભાદરવી પૂનમના મેળાની પૂર્ણાહુતિ થશે, ત્યારે બોલ માડી અંબે જય જય અંબેના નાદથી પૂરું મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે. ચાચર ચોકને પણ ફૂલોની રંગોળીથી સજાવવામાં આવ્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પગપાળા આવતા ભક્તોના મુખ પરથી એક જ નાદ સંભળાઈ રહ્યો છે, બોલ માડી અંબે જય જય અંબે. અંબાજીથી સહયોગી દીક્ષિતા જોડાઈ ચૂક્યા છે. જે દીક્ષિતા, એક જ નાદ સંભળાઈ રહ્યો છે, બોલ માડી અંબે જય જય અંબે. પગપાળા ભક્તો આવી રહ્યા છે માતાના ચરણોમાં દર્શન કરવા, કેવો માહોલ?
51 શક્તિપીઠોમાંનું જે આ શક્તિપીઠ છે ત્યાં ambaji ખાતે અમે ઉપસ્થિત છે અને એવું કહેવાય કે અહીંયા જે લોકો આવી રહ્યા છે તે લોકોના આંખોમાં આંસુ છે, મોઢા પર માત્ર ને માત્ર એક જ નાદ છે, બોલ મારી અંબે જય જય અંબે. ગર્ભગૃહના દ્રશ્યો હું આપને બતાવીશ કે ગર્ભગૃહમાં કયા પ્રકારનો માહોલ છે. જે લોકો છે એ ચાચરના ચોકમાંથી ચાલતા ચાલતા ગર્ભગૃહમાં જ્યારે જઈ રહ્યા છે, માતાજીને બે હાથ ઊંચા કરીને એવું કહી રહ્યા છે કે માં, અમે તારા દ્વારે આવ્યા છે અને અમારી જે હાજરી છે, તમારી હાજરી છે, એ હાજરીને તું માન્ય રાખજે અને અમારા પરિવારને સુખ સંપત્તિથી નિપુણ કરજે, એવી પ્રાર્થના અહીંયા તમામ લોકો કરી રહ્યા છે. દૂર દૂરથી ભાવિક ભક્તો આવી રહ્યા છે. આ તો ગર્ભગૃહના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. લોકો દંડવત થઈને આવી રહ્યા છે, કેટલાક લોકો ચાલતા આવી રહ્યા છે, પગપાળા આવી રહ્યા છે, તો કેટલાક લોકો બસમાં આવી રહ્યા છે, કારમાં આવી રહ્યા છે. પણ દરેકના મોઢા પર માત્ર ને માત્ર એક જ શબ્દ છે કે માં, અમારા સઘળા કાર્યો પૂરા કરજે, અમારા દુઃખ દૂર કરજે. આપ જુઓ, જે લોકોની માનતાઓ પૂરી થઈ છે, જે લોકોએ માનતા માની હતી અને મા ભગવતીએ તેમની આ માનતા પૂરી કરી છે, તે લોકો અહીંયા દંડવત આવી રહ્યા છે અને મા ભગવતીને પ્રાર્થના કરી રહ્યા છે. અને અહીંયા કેટલાક ભાવિક ભક્તો પણ અમારી સાથે જોડાયા છે અને તે લોકો વાજતે ગાજતે અહીંયા ambaji આવી રહ્યા છે. તેમનો થાક લગભગ ઉતરી ગયો હોય તેવો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે અને એક શાંતિ છે મોઢા ઉપર. શાંતિની સાથે માના ધામમાં અમે પહોંચ્યા છે અને અમને અહીંયા મજા આવી રહી છે તેવો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. ક્યાંથી આવ્યા છો?
સમીસા. ચાણસ્મા સમીસા ગામ.
કેટલા દિવસે આવ્યા છો?
હા, ચાલતા સંઘ લઈને આવ્યા છીએ.
ચાલતા આવ્યા છો? દર વર્ષે આવો છો?
દર વર્ષે, છેલ્લા 30 વર્ષ.
થાક લાગ્યો?
થાક નહીં લાગતો બિલકુલ, માં અંબાની દયા છે.
માતાજીને જોયા પછી થાક ઉતરી ગયો?
થાક ઉતરી ગયો બિલકુલ. માતાજીને લઈ લો એકવાર વગાડતો વિડીયો.
આપ જુઓ, માં અંબાનું આ ધામ છે અને અહીંયા ચાચરનો ચોક છે. ચાચરના ચોક ખાતેના દ્રશ્યો પણ હું આપને બતાવીશ કે જ્યારે લોકો અહીંયા આવી રહ્યા છે પગપાળા, ત્યારે અહીંયા સુશોભિત ચાચરનો ચોક છે, તેને રંગોળીથી સુશોભન કરવામાં આવ્યું છે. ફૂલોની રંગોળી છે અહીંયા ચાચરના ચોકમાં કરવામાં આવી છે અને દરરોજ દરરોજ અલગ અલગ રીતે માં અંબાનો આ ચાચરનો ચોક છે તે શણગારવામાં આવ્યો છે. ભક્તો છે અહીંયા આવી રહ્યા છે, એ લોકોને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અહીંયા લગભગ ઘણા બધા લોકો આવશે, સંઘમાં આવી રહ્યા છે અને માતાજીને ગરબા રમવા માટેનું ભાવભીનું આમંત્રણ પણ અહીંયા આપી રહ્યા છે. એવું કહેવાય છે કે માતાજીનું હૃદય અહીંયા પડ્યું હતું અને માતાજીને અહીંયા હૃદયની વાત કરવા માટે લોકો ખૂબ દૂર દૂરથી લોકો અહીંયા આવી રહ્યા છે. કેટલાક લોકો ચાલતા આવી રહ્યા છે. ક્યાંથી આવ્યા છો?
અમે કલોલથી આવ્યા છીએ.
દર વર્ષે આવો છો?
ના, પહેલી વખત જ આવ્યા છીએ.
માનતા રાખી હતી કોઈ?
હા.
માતાજીએ પૂરી કરી?
હા, પૂરી કરી.
મામા કેટલી શ્રદ્ધા છે?
બહુ બધી.
શું પ્રાર્થના કરી આજે?
બહુ બધી કરી પ્રાર્થના.
તો આપ જુઓ એ લોકોની જે આસ્થા છે અને એવું કહેવાય છે કે માની સામે બે હાથ જોડીને તમે માત્ર ને માત્ર પગે લાગો અને ત્યારબાદ તમારા સઘળા કામો છે એ તમારા માતાજી કરી દે છે. અને અહીંયા આવતા દરેક દરેક ભાવિક ભક્તો છે તે લોકો અહીંયા માત્ર ને માત્ર બસ એક જ નાદ સાથે આવી રહ્યા છે. મનોકામનાઓ તેમની પૂરી થઈ છે. ગર્ભગૃહની અંદરના દ્રશ્યો પણ અમે આપને બતાવીશું કે જ્યાં અલગ અલગ સંઘો છે તે આવી રહ્યા છે. અહીંયા ઢોલ નગારા સાથે વાજતે ગાજતે માતાજી છે એ માતાજીને લોકો છે એ પ્રાર્થના કરી રહ્યા છે. બંસી.
જી દીક્ષિતા, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો પૂરો ચાચર ચોકમાં અંબાના નાદથી ગુંજી ઉઠ્યો છે. ભક્તો ભાવ વિભોર થઈ માં અંબાના દર્શનાર્થે આવી રહ્યા છે. તો હા.